જય હિન્દ. મારું નામ શીતલબેન નાઈ. આજ રોજ થર્ટી ફર્સ્ટ અનુસંધાને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબની સૂચનાથી ભુજ શહેર પોલીસ સી ટીમ દ્વારા ભુજ શહેર વિસ્તારમાં સઘન સતત પેટ્રોલિંગ કરવામાં આવે છે અને થર્ટી ફર્સ્ટ અનુસંધાને વાહન ચેક કરવામાં આવે છે, જેમાં જરૂર પડે જે બ્લેક ફિલ્મ લગાડવામાં આવેલ હોય એ કાળા કાચ નીકાળવામાં આવે છે અને એમની સામે જરૂરી કાર્યવાહી કરવામાં આવે છે. ટુ વ્હીલર, ફોર વ્હીલર તમામને ચેક કરવામાં આવે છે. તેમજ બહારથી આવતા પ્રવાસીઓને પણ એક સૂચના, એક મેસેજ અને એક વિનંતી કરવામાં આવે છે કે પોતાના પ્રવાસ દરમિયાન એમને પણ જ્યાં પણ જરૂર પડે ત્યાં પોલીસનો સંપર્ક કરવા માટે સૂચના આપવામાં આવે છે. એ સિવાય દરેક નાગરિકોને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે કરી અને એક વિનંતી પોલીસ તરીકે કરવામાં આવે છે. હા, બહેન દીકરીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને અને નાગરિકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ભુજ શહેર પોલીસ સી ટીમ દ્વારા ખાનગી કપડામાં વોચ રાખવામાં આવશે અને જરૂર જણાય જ્યાં કાયદા અને વ્યવસ્થાનું ઉલ્લંઘન થતું હશે એમની સામે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.